ક્યારેક એવું બને છે ને કે જ્યારે અત્યાચાર અને અહંકાર એની હદ વટાવી જાય, ત્યારે જાણે કુદરત પોતે જ જવાબ આપવા આવે છે. આજે આપણે એવી જ એક દિવ્ય શક્તિની વાત કરવાના છીએ, એક એવી દેવીની કથા જેમનું પ્રાગટ્ય જ એક મોટા બ્રહ્માંડીય સંકટનો અંત લાવવા માટે થયું હતું. હા, આપણે વાત કરીશું દેવી ચામુંડાની ગાથાની.
તો આખી વાતની શરૂઆત થાય છે દેવલોકથી. એક એવો સમય હતો જ્યારે ત્યાં બધું બરાબર નહોતું. દેવલોક પર ભય અને કહી શકાય કે અંધકારના વાદળો છવાયેલા હતા, અને આ જ સંકટ આપણી આખી કથાનો પાયો છે.
હવે આ મુશ્કેલી ઊભી કોણે કરી હતી? તો એ હતા બે ભયંકર દૈત્યો, ચંડ અને મુંડ. એમના નામ જેવા જ એમના કામ. એ એટલા શક્તિશાળી અને એટલા અહંકારી હતા કે એમના ત્રાસથી સ્વર્ગ પણ થરથર કાંપતું હતું. વિચારો, દેવતાઓની હાલત કેવી થઈ હશે? એ લોકો સતત ડરમાં જીવી રહ્યા હતા. ચંડ અને મુંડના રાજમાં તો સ્વર્ગમાં બસ નિરાશા જ નિરાશા હતી. ચારે બાજુ અંધાધૂંધી. એવું જ લાગતું હતું કે બસ, હવે કશું નહીં થઈ શકે, કોઈ આશા જ નથી બચી.
પણ કહેવાય છે ને કે પાપનો ઘડો ભરાય એટલે ફૂટે. અત્યાચાર જ્યારે એની ચરમસીમાએ પહોંચ્યો ત્યારે દૈવી શક્તિઓ ક્યાં સુધી ચૂપ બેસી રહે? હવે જોઈએ કે આ આખી પરિસ્થિતિનો જવાબ ક્યાંથી અને કેવી રીતે મળ્યો.
જ્યારે બીજો કોઈ રસ્તો જ ન દેખાયો, ત્યારે બધા દેવતાઓએ એમની છેલ્લી આશા જગતજનની મા દુર્ગાનું શરણ લીધું. બધા ભેગા થયા અને બસ એક જ પ્રાર્થના હતી, રક્ષણ માટેની.
અને થયું પણ એવું જ. એમની પ્રાર્થના ફળી. એ આરાધનાના જવાબમાં એક અત્યંત તેજસ્વી સ્વરૂપ પ્રગટ થયું. એ હતા માતા કૌશિકી. પણ આ તો હજી શરૂઆત હતી. આ તો દૈવી જવાબનો પહેલો ભાગ હતો.
માતા કૌશિકી તો પ્રગટ થયા, પણ મુખ્ય સવાલ તો હજી ત્યાં જ હતો. ચંડ અને મુંડ જેવા ભયંકર દૈત્યો સામે લડશે કોણ? કોણ એટલું શક્તિશાળી હતું કે એમનો સામનો કરી શકે?
અને આનો જવાબ ખરેખર અદ્ભુત હતો. માતા કૌશિકીએ પોતાના જ શરીરમાંથી એક એવું પ્રચંડ, ભયાનક અને શક્તિશાળી સ્વરૂપ રચ્યું જેનું પ્રાગટ્ય જ જાણે યુદ્ધ માટે થયું હતું, અધર્મનો નાશ કરવા માટે થયું હતું.
અને બસ, આ ક્ષણ, આ ઘટના જ આખા સંઘર્ષનો ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ. એક એવી ઘટના જેણે બ્રહ્માંડનો ખોરવાયેલું સંતુલન પાછું સ્થાપિત કરી દીધું.
પછી તો જે થયું એ ઇતિહાસ બની ગયું. એ નવા દિવ્ય સ્વરૂપે એવું ભયાનક યુદ્ધ કર્યું કે દેવતાઓ પણ જોતા રહી ગયા. એમણે ચંડ અને મુંડ બંનેનો સંહાર કરી નાખ્યો અને એટલું જ નહીં, એમના મસ્તક કાપીને માતા કૌશિકીને ભેટ સ્વરૂપે અર્પણ કર્યા. આ કોઈ લાંબી લડાઈ નહોતી, એકદમ ઝડપી અને નિર્ણાયક વિજય હતો. અન્યાય પર ન્યાયની જીત.
તો હવે સમજીએ કે આ વિજય આટલો ખાસ કેમ હતો. કારણ કે આ જીતને કારણે જ એ દેવીને એમની સાચી ઓળખ મળી, એમનું નામ મળ્યું.
અને અહીંયા જ એ નામનું રહસ્ય ખુલે છે. જુઓ, એમણે ચંડ અને મુંડ આ બંનેનો સંહાર કર્યો, બરાબર? એટલે માતા કૌશિકીએ એમને નામ આપ્યું ચામુંડા. ચંડ અને મુંડ પરથી ચામુંડા. એમનું નામ જ એમની વીરતાની કહાણી કહી દે છે. એક એવું નામ જે શક્તિ અને જીતનો પર્યાય બની ગયો. પણ માતા ચામુંડાના સ્વરૂપની એક ખાસ વાત છે. એમનામાં બે રૂપ એકસાથે જોવા મળે છે. જે દુષ્ટ છે, જે પાપી છે, એમના માટે તો એ સાક્ષાત કાળ છે, એકદમ ઉગ્ર, એકદમ ભયાનક. પણ એ જ માતા પોતાના ભક્તો માટે, એમના માટે એ અત્યંત કરુણાળુ અને મમતામય છે. અને આ જ તો એમની મહાનતા છે. એ શીખવે છે કે રક્ષણ કરવા માટે ક્યારેક કઠોર બનવું પડે છે તો ક્યારેક મમતા પણ વરસાવવી પડે છે. એટલે દેવી ચામુંડાને માત્ર એક યોદ્ધા તરીકે જોવાય ભૂલ ભરેલું છે. એ તો શક્તિ, રક્ષણ અને સૌથી ઉપર ન્યાયનું જીવંત પ્રતીક છે. એમની કથામાંથી એક મોટો બોધપાઠ મળે છે કે ક્યારેક અનિષ્ટને હરાવવા માટે શાંત રહેવાથી કામ નથી ચાલતું, ઉગ્ર સ્વરૂપ પણ ધારણ કરવું પડે છે. તો આ તો થઈ પૌરાણિક કથા. પણ ચાલો હવે એ જોઈએ કે આટલી જૂની કથા આજના સમયમાં લાખો ભક્તો માટે શું મહત્વ ધરાવે છે. એમની શ્રદ્ધા આ કથા સાથે કેવી રીતે જોડાયેલી છે? માતા ચામુંડાની પૂજા અર્ચના તો આખા ભારતમાં થાય છે, પણ ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન અને હિમાચલ પ્રદેશમાં. અહીંયા તો એમની ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવામાં આવે છે. આ બતાવે છે કે લોકોની શ્રદ્ધા કેટલી અતૂટ છે અને એમનો પ્રભાવ કેટલો ઊંડો છે. હવે ભક્તો એમની પૂજા શા માટે કરે છે? એમની માન્યતા છે કે જેમ માતાએ દેવતાઓનો ડર દૂર કર્યો હતો, એમ જ એ એમના જીવનમાંથી પણ દરેક પ્રકારનો ભય દૂર કરે છે. એ દુષ્ટ શક્તિઓથી બચાવે છે અને જે કોઈ સાચા દિલથી પ્રાર્થના કરે ને એમને જીવનની ગમે તેવી મુશ્કેલીઓ સામે લડવા માટે શક્તિ અને ધીરજ આપે છે. અને અંતે આખી કથા આપણને એક સવાલ પાસે લાવીને ઊભા રાખે છે. વિચારો, આજની દુનિયામાં જ્યાં પડકારો નવા છે, જ્યાં અનિષ્ટના રૂપ બદલાઈ ગયા છે, ત્યાં અનિષ્ટનો સામનો કરવાની આ ગાથામાંથી, એ આંતરિક શક્તિની વાતમાંથી આપણે આપણા જીવન માટે શું શીખી શકીએ?